ગુડ મોર્નિંગ મિત્રો, આજના આપણે 1 જાન્યુઆરી 2024ના પ્રાર્થના સંમેલન માટે ઉપયોગી માહિતી જોઈશું અહીંયા. તો આજનો શબ્દ છે અંગ્રેજીમાં JAUNT, જેને ગુજરાતીમાં આનંદથી ફરવું અને હિન્દીમાં સૈર, સંસ્કૃતમાં આપણે વિહાર કહીએ છીએ. આજનો સુવિચાર: રાજા હોય કે ખેડૂત હોય, સૌથી વધુ ભાગ્યશાળી એ જ છે કે જેને પોતાના ઘરમાં શાંતિ મળે. જર્મન કવિ ગેટે કહ્યું છે. આજનો કોયડો: લાંબુ લાંબુ અજગર જેવું, પાટા ઉપર સરકતું કેવું, કોલસા ખાય, ડીઝલ પીવે, કરંટ આપે તો સટ્ટાક દોડે. મિત્રો, જેનો જવાબ છે રેલગાડી. આજના ઇતિહાસની વાત કરીએ તો 1 જાન્યુઆરી 1892ના રોજ મહાદેવભાઈ દેસાઈનો જન્મદિવસ હતો. 1 જાન્યુઆરી 1905ના રોજ વેડછીની વડવાઈ એવા મકનજી બાબાનો જન્મદિવસ હતો. 1 જાન્યુઆરી 1950ના રોજ ઉર્દુ અને હિન્દીના શાયર ડૉક્ટર રાહત ઇન્દોરીનો જન્મદિવસ હતો. હવે આજના દિન વિશેષની વાત કરીએ, મહાદેવભાઈ દેસાઈનો જન્મદિવસના સ્પેશિયલ નિમિત્તે આપણે તેમના વિશે માહિતી જાણીશું. મહાદેવભાઈ દેસાઈનો જન્મ 1 જાન્યુઆરી 1892ના રોજ સુરતના સરસ ગામ ખાતે થયો હતો. તેઓ ગાંધીજીના ગણેશ અને હનુમાન ગણાતા. તેઓ એક ડાયરી લેખક, સ્વતંત્રતા સેનાની, ચરિત્ર લેખક અને અનુવાદ હતા. મહાદેવભાઈ દેસાઈ વર્ષ 1917થી મહાત્મા ગાંધીની પ્રભાવિત થઈને તેઓના અંગત મદદનીશ તરીકે રહ્યા હતા. તેઓ શુક્રતારક તરીકે પણ જાણીતા છે. તેમના પુત્ર નારાયણ દેસાઈ દ્વારા મહાદેવભાઈના જીવન ચરિત્રને આલેખતી જાણીતી કૃતિ અગ્નિકુંડમાં ઉગ્યું ગુલાબ છે. તેઓ સ્વતંત્રતા સેનાની અને પ્રખર રાષ્ટ્રવાદી તેમજ ચરિત્ર લેખક અને ડાયરી લેખક અને અનુવાદક પણ હતા. મહાત્મા ગાંધીએ મહાદેવભાઈ દેસાઈને અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ તરીકે ઓળખાવ્યા હતા. વર્ષ 1948માં મહાદેવભાઈ દેસાઈની ડાયરી ભાગ 1 પ્રકાશિત થયેલો. તેમનો વિવિધ સાહિત્ય સર્જનોમાં, ચરિત્ર ગ્રંથોમાં તેમજ અંત્યજ સાધુનંદ વીર વલ્લભભાઈ, સંત ફ્રાન્સિસ, મૌલાના અબુલ કલામ આઝાદ અને બે ખુદાઈ ખિતમ વગેરે તેમણે લખેલા. સ્વરાજ આંદોલન નિમિત્તે એમણે લખેલા ગ્રંથો પૈકી એક ધર્મયુદ્ધમાં અમદાવાદની મિલ મજૂરોની લડતનો ઇતિહાસ લખવામાં આવેલ છે. મહાદેવભાઈ દેસાઈએ તેમના ડાયરી લેખન માટે પણ ખૂબ જ જાણીતા છે. તેમના ડાયરી લેખનના પ્રથમ ભાગ પ્રકાશિત થયા બાદ ક્રમશઃ વર્ષ 1800થી 80માં 17 ભાગ પ્રકાશિત થયેલા. મારી જીવનકથા જવાહરલાલ નહેરુની આત્મકથાનો અનુવાદ છે. અંગ્રેજી ગ્રંથોમાં Gandhiji in Indian Villages, with Gandhiji in Ceylon, the story, Bardoli અને અનવર્ધી ઓફ વર્ધા તરીકે પણ ઉપયોગી છે. વર્ષ 1955માં તેમણે સાહિત્ય અકાદમી દ્વારા એવોર્ડ એનાયત કરેલો. તેમનું અવસાન 15મી ઓગસ્ટ 1942માં પૂના ખાતે કારાવાસમાં આગાખાન મહેલ ખાતે હૃદયરોગના હુમલાથી થયેલું. મિત્રો, હવે આજના પ્રશ્નોની વાત કરીએ તો નંબર 1, અહોમ સમાજના કુળને કયા નામે ઓળખવામાં આવતું? જવાબ છે ખેલ. નંબર 2, ખેડૂતને ગામના સમાજ દ્વારા આપવામાં આવેલ જમીન ગામ સમાજની સંમતિ વગર કોણ પાછી લઈ શકતો નથી? જવાબ છે રાજા. નંબર 3, અહોમ લોકો જનજાતીય દેવતા એટલે કે કોની ઉપાસના કરતા હતા? જવાબ છે પ્રકૃતિના દેવતાની. પ્રશ્ન નંબર 4, અહોમ સમાજના કોના દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને દાન આપવામાં આવતું? જવાબ છે રાજા દ્વારા. પ્રશ્ન નંબર 5, શિવસિંહના સમયમાં કયો ધર્મ ત્યાંના મુખ્ય ધર્મ બનેલ છે? જવાબ છે હિન્દુ. મિત્રો, દરરોજ આપણે જાન્યુઆરી 2024ના વર્ષમાં નક્કી કર્યું છે કે દરેક પ્રકારના વિડીયો આપણે પ્રાર્થના સંમેલનમાં જે બાળકોને ઉપયોગી છે તે આપણે વિડીયો દ્વારા પણ ઉપલબ્ધ કરાવી રહીશું, જેથી તમે તમારા જે કોમ્પ્યુટર હોય, જે તમારી વર્ગની સ્ક્રીન હોય તેના ઉપર પણ બાળકોને બતાવી શકો છો. અને મિત્રો, ખાસ અગત્યનું કે આગળના દિવસે આપણે વિડીયો અપલોડ કરીને મૂકી દઈશું, જેથી તમને ખૂબ જ ઉપયોગી બની શકે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે જોઈએ આજના હેડલાઇન્સ. તો સવારના સમાચાર, આજે ઇસરો ઉપગ્રહ XPOSAT launch કરશે. પલ્સર, બ્લેક હોલ, ગેલેક્સી અને રેડિયેશનનો અભ્યાસ કરવામાં આવશે. નંબર 2, રાજસ્થાનમાં આજથી ઉજ્જવલા ગેસ સિલિન્ડર 450 રૂપિયામાં મળશે. નંબર 3, ભારતીય નૌકાદળે અરબી સમુદ્રમાં 3 યુદ્ધ જહાજ ઉતાર્યા છે. નંબર 4, જમ્મુ કાશ્મીરના સંગઠન તહરીક એ હુરિયત પર પ્રતિબંધ લાગ્યો છે. નંબર 5, સુદેશ લાહેરી એ કપિલ શર્માના શોમાં હવેથી જોવા મળશે. મિત્રો, ઇસરોએ આજે પ્રથમ દિવસે ઇતિહાસ રચશે, તો જાણીએ એની સંપૂર્ણ મહત્વની માહિતી. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોનું ફૂલ ફોર્મ છે. નવા વર્ષના પહેલા દિવસે ઇતિહાસ રચવા જઈ રહ્યું છે. ઇસરો આજે પ્રથમ એક્સરે પોલીમીટર સેટેલાઇટ, આપણે જોયું EXPOSAT launch કરવામાં જઈ રહ્યું છે. આ ઉપગ્રહ બ્લેક હોલ જેવી ખગોળીય રચનાઓના રહસ્યો ઉજાગર કરશે. ઓક્ટોબરમાં ગગનયાન પરીક્ષણ વાહન D1 મિશનની સફળતા બાદ આ પ્રક્ષેપણ કરવામાં આવી રહ્યું છે. આ મિશનનું આયુષ્ય લગભગ 5 વર્ષનું રહેશે. મિત્રો, 2024 આવી ગયું છે આજથી, તો 5 નવા સંકલ્પો આપણે જોઈએ. તો નંબર 1, માનસિક દબાણથી હંમેશા દૂર રહો, તમારી ખુદની સાથે સમય વિતાવો. નંબર 3, ડિજિટલ ગેજેટ્સનો ઉપયોગ કરવાનું ઓછું રાખો. નંબર 4, માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો. અને નંબર 5, પૂરતી ઊંઘ જરૂરથી લો. મિત્રો, અવનવા એજ્યુકેશન માહિતી તેમજ વિદ્યાર્થીલક્ષી, શિક્ષકલક્ષી અને જે નવી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તે મિત્રો માટેના તમામ ઉપયોગી વિડીયો તમને આ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. અને બીજું મિત્રો, ખાસ અગત્યનું, ઘરે બેઠા NMMSની પરીક્ષા, PSE, જ્ઞાન સાધના, જવાહર નવોદયની તમામ શિષ્યવૃત્તિની બુકો બાળકો તેમજ શિક્ષકો માટે વ્યાજબી ભાવે મેળવવા સંપર્ક નંબર આપેલો છે, તમે જોઈ શકો છો અહીંયા. તેના પર WhatsApp કરીને પણ મેસેજ કરીને ભાવ પત્રક પણ તમે મંગાવી શકો છો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.